બાવળાના બગોદરા ખાતે ભીમ આર્મી દ્વારા બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ ઉજવવામાં આવી હતી. બગોદરા ગામના નિમિત્તે ચૌદ જગ્યાએ બાબા સાહેબ આંબેડકર પ્રતિમા મૂકવામાં આવી હતી. ફૂલોની માલા અર્પણ કરી પ્રતિમાની બાબા સાહેબ અમર રહોના નારા લગાવવામાં આવ્યા હતા. રેલી યોજી હતી. રાત્રિ દરમિયાન કેન્ડલ માર્ચ યોજી સાહેબને યાદ કર્યા હતા. મોટી સંખ્યામાં આગેવાનો, વડીલો, બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.
જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ દેવેન્દ્ર મકવાણા, ભીમ આર્મી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આજ રોજ બાબા સાહેબના પરિનિર્વાણ દિવસે જે ભીમ આર્મી ભારત એકતા મિશન બગ- બગોદરા ટીમ તરફથી જે બાબા સાહેબના છબીનું જે આયોજન કર્યું રમેશભાઈ તરફથી અને એમની ભીમ આર્મી ટીમ તરફથી જે આયોજન કરવામાં આવ્યું કે જે પણ સરકારી કચેરીઓ હતી, જે પણ સરકારી શાળાઓ, દરેકની અંદર એમનો જે ભીમ આર્મીના છબી આપી અને બાબા સાહેબનું નામ અને ભીમ આર્મીનું નામ બગોદરાની અંદર ગજવ્યું, એ બદલ હું બગોદરાની ભીમ આર્મી પૂરી ટીમને હું આભાર માનું છું. જય ભીમ, નમો બુદ્ધાય.